રાણાવાવ કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય કરશનભાઈ ઓડેદરાને હૃદયરોગનો હુમલો આવતા તેમનું મોત થયું હતું. આ ઘટના બાદ તેમના મૃતદેહને પીએમ માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યારે ભાજપના અનેક આગેવાનો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. રાણાવાવ કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય કરશનભાઈ દુલાભાઈ ઓડેદરાને તેમના ઘરે જ હૃદયરોગનો હુમલો આવ્યો હતો. આ ઘટનાની જાણ તેમના પરિવારના સભ્યોને થતાં તેમને તાત્કાલિક સારવાર માટે પોરબંદરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર મળે તે પૂર્વે જ મોત થયું હતું. આ ઘટના બાદ મૃતદેહ પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. ચૂંટણી સમયે જ ભાજપના પૂર્વ ધારાસભ્યનું મોત થતાં પોરબંદરના પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા અને રામદેવભાઈ મોઢવાડિયા સહિતના આગેવાનો પણ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા.
કરશનભાઈને અને અમારે ને 1978થી એકબીજાને સંબંધો. એ ભણેલ ઓછા હતા, પણ એને નવું નવું શીખવાનો ખૂબ જ શોખ હતો. અને હું પોતે ભણેલો હતો, એટલે અમારા ધંધા ઉપર, બિઝનેસ ઉપર અમે જ્યારે હું 8 વાગે સવારે નીકળતો તો એ બોરીચે ત્યાં થોડો સમય કડિયા પ્લોટમાં રહેતા, એટલે 8 વાગે આવી જ ગયો. અને પોતે ઓછું ભણેલા હતા, ઓછું વાંચ્યું હોય, એ આપણી પાસે જે હોય શીખવાની એને ખૂબ જ ધગશ રહેતી. એ જ રીતે રાજકારણમાં 1991ની અંદર જે મહંત બાપુએ 90માં નિવૃત્તિ લીધી, એના પછી પોરબંદરમાંથી કોંગ્રેસના જે આગેવાનો હતા એ બધા છે ભાજપમાં ગયા. જીવાભાઈ કેસવાલા છે, ગોવિંદભાઈ તોરણિયા છે. તો ત્યારે એ બધાએ કરશનભાઈને કીધું તમે પણ ભાજપમાં જોડાઈ જતા. એટલે કરશનભાઈ, ભીમભાઈ, હું બધા અમારું ગ્રુપ છે એ. તો એની મને વાત કરી, એટલે મેં ના પાડી, ના ભાઈ મારે તો રાજકારણમાં નથી કરવું, તમારે જે કરવું એ કરો એમ. પછી ભીમભાઈ પાસે ગયા, તો ભીમભાઈને કીધું તમે બાપભાઈને કીધું રાજકારણમાં જોડાય. એમ થઈને અમે રાજકારણમાં જોડાયા. 1998ની ચૂંટણી આવી, 95માં હું ધારાસભ્ય થઈ ગયો. પછી 1900 ને રાજપાલની સરકાર ગઈને ચૂંટણી આવી, એ મને કે કીધું મારે ગમે એમ કરીને 3 સિંહવાળું જોઈએ ને એ મારા લેટર પેડમાં મારી મોરું જોઈએ, તમે ગમે એમ કરીને કેશુભાઈ ભાઈ મને ટિકિટ અપાવો. ત્યારે ટિકિટ દેવાનું નક્કી થઈ ગયું હતું રાણીબેનને. મેં એને વાત કરી, મેં કરશનભાઈની ઈચ્છા છે ને તમે ત્યાં કુતિયાણે લડો ન કરતા કરશનભાઈ લડે. તો રાણીબેન કે તો કરશનભાઈ લડતા હોય તો મારે નથી લડવું. નહીં, ધારાસભ્ય 3 વખત ધારાસભ્ય ગયા. એટલે લોકોના કામ કરવાની એને ધગસ, બધારે સંબંધ રાખે. કૌટુંબિક રીતે અમે જોયું કે ગમે એવો અમારે પ્રોબ્લેમ હોય ને તો કરશનભાઈને તમે હોપો એટલે રસ્તો એનો ગમે એ કાઢી આવે. પછી આપણે 5, 10, 15 માણસો આપણે બેઠા હોય ને વાતાવરણ તમારે જરાય પણ ભારે હશે ને કરશનભાઈ આવે એટલે એવી રીતે સરસ મજાની વાતો કરે કે વાતાવરણ બધું તમારે હરખું કરી લે. એટલે એકદમ મળતાવરો સ્વભાવ, બીજાને મદદ કરવાની ભાવના.
આવી રીતે કરશનભાઈએ સુંદર રીતે આ વિસ્તારના કામો મારે બધા અમે સાથે રહીને આખા જિલ્લાના જ વિકાસના થયા. આજે આ જે રોડ, જિલ્લાની અંદર રોડ, રસ્તા, પાણી, ગટરો, જે આ બધી વ્યવસ્થા થઈ છે એમાં એનો પણ સિંહ ફાળો છે.
કરશનભાઈ ઓડેદરા વર્ષ 1998થી 2007 સુધી ભાજપ પક્ષમાંથી કુતિયાણાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેમના મૃતદેહને પીએમ બાદ તેમના નિવાસ સ્થાનેથી અંતિમ યાત્રાનું આયોજન થયું હતું, જેમાં પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા અને જિલ્લા પંચાયત પ્રમુખ સહિત અનેક અગ્રણીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. નિકુંજ ચૌહાણ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.